જામનગર જિલ્લાના પંચ બી પોલીસ વિસ્તારમાં આવેલ નાગેડી ગામ ત્યાં આવેલ તળાવના કાંઠે રહેતા એક ચારણ સમાજના છત્રીસ વર્ષની ઉંમરના યુવાનનું મોત બાબતની ફરિયાદ પંચબી પોલીસ સ્ટેશનમાં આવતા વિગત જોતા એવી છે કે રાત્રિના સમયે કોઈ પણ અજાણ્યા ઈસમો દ્વારા મરણ જનારને માથાના ભાગે ગંભીર ઈજાઓ કરી મોત નીપજાવી અને પેટ્રોલ છાંટી અને સોગાઈ દીધેલા ની હકીકત જાણે આવે જે અનુસંધાને બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના મુજબ એસપી શ્રી પ્રેમસિંહ બેલુ સાહેબ દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવે જે ટીમોની રચના દરમિયાન નાપો અધિના સુપરવિઝનની અંદર એલસીબી ટીમ લોકલ પોલીસ પંચ બીની ટીમ અને અન્ય સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ દિશામાં તપાસ કરવામાં આવે તે દરમિયાનમાં આ કામના મરણ જનારના પત્ની શંકાસ્પદ જણાતા તેને ઇન્ટ્રોગેશન કરવા માટે પોલીસ સ્ટેશન લાવે અને ત્યારબાદ તેને ટેકનિકલ સર્વેલન્સમાં મૂકી અને હર્બલ સોર્સિસથી માહિતી મેળવતા તેના પર ફરી શંકા વધારે આગળ ગઈ અને વધુ ઊંડાણ પૂર્વક પૂછપરછ કરતા જેમ દ્વારા મર્ડર કરવાની છે મર્ડર ની એમ ઓ જોતા એ લોકો એ તેઓ દ્વારા આ મરણ જનારની પત્ની જીવણી બેન જેને છેલ્લા ચાર પાંચ વર્ષથી તેમના સગા સંબંધી હતા સગરાજભાઈ દેવકરણભાઈ સુમા સાથે પ્રેમ સંબંધ હોય અને તે બાબતે આ જીવણીબહેન તેમની સાથે ટેલિફોન ઉપર અવારનવાર વાત કરતાં છેલ્લા ત્રણ દિવસ પહેલાં વાત કરતાં તેના પતિ દ્વારા પકડી પાડવામાં આવેલ અને પતિને જાણ થતાં આ મામલો વધારે સમાજમાં પેચીદો ના ભણે અને ચારણ સમાજ રૂઢિગત હોય તેને ધ્યાનમાં રાખીને આ લોકોએ આનો કાસળ કાઢી રાખવાની યોજના કરે ભાવી રીતે અને મોટા માથાના ભાગે પટકા મારે અને ત્યારબાદ એની પત્ની દ્વારા મરણ જનાની પત્ની દ્વારા પેટ્રોલ છાંટી અને સળગાવી દેવામાં આવેલ અને ગુનો ડિટેક કરવાનો છે બંને આરોપીને અટક કરવામાં આવેલ છે અને હાલ બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે